આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
Ahmedabad શહેરમાં દિવસે ને દિવસે કોરોનાએ પવનની ઝડપમાં ફેલાવાનું શરૂ કર્યું છે, ત્યારે સિવિલ હોસ્પિટલ હોય કે બીજી પ્રાઇવેટ હોસ્પિટલ, જેની અનેક વખત ઘોર બેદરકારીઓ સામે આવી છે, ત્યારે આજે Ahmedabad ના જૈન ગ્રુપનું એક સંગઠન જીતોના નામે ચાલી રહ્યું છે. તેમના દ્વારા ફક્ત ને ફક્ત જૈન વ્યક્તિઓ માટે કોરોના થયો હોય તો કોવિડ કેર સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને સાત દિવસના પ્રતિ વ્યક્તિ નવ હજાર પાંચસો, જેમાં શેરિંગમાં દર્દીઓને રાખવામાં આવે છે અને સિંગલ કોઈને રહેવું હોય તો તેના માટે સાત રાત્રિના અઢાર હજાર રૂપિયા જેટલા લેવામાં આવી રહ્યા છે અને જેમાં લખવામાં પણ આવ્યું છે કે દરેક પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે, જેથી લોકો સારવાર માટે જીતો કોવિડ કેર સેન્ટરમાં સારવાર લેવા જઈ રહ્યા છે. પરંતુ આ કોવિડ કેર સેન્ટરની વાસ્તવિકતા તપાસતા દર્દીના સગા દ્વારા વિડીયો ઉતારી લઈને જીતો કોવિડ કેરની પોલ ખોલી નાખી છે અને જણાવી રહ્યા છે કે છેલ્લા ત્રણ દિવસથી જમવાનું પણ દર્દી માટે જે આપવાનું હોય તેની જગ્યાએ મેંદાવાળો ખોરાક આપવામાં આવી રહ્યો છે અને અમોને જે સારવાર મળવી જોઈએ તે પણ અહીં કોઈ જ પ્રકારની આપવામાં આવતી નથી અને કોઈ જ પ્રકારના ડોક્ટર અહીં અમને જોવા આવતા નથી. દર્દીના સગાએ આક્ષેપ કરતા જણાવેલ કે બધા દર્દીઓની વચ્ચે પાણી પીવા માટેનો જગ પણ એક જ રાખવામાં આવ્યો છે, તો કોઈ દર્દીને કોરોના વાયરસનું સંક્રમણ વધારે હોય અને કોઈને ઓછું હોય તો બીજા સાજા દર્દીને પણ વધુ ચેપ લાગે તો એની જવાબદારી કોણ લેશે? આ બાબતે દર્દીના સગા દ્વારા કોવિડ કેર સેન્ટરના સ્ટાફની સાથે રૂબરૂ જઈને વાત કરી હતી, ત્યારે ત્યાંના સ્ટાફ દ્વારા પણ ઉદ્ધતાપૂર્વક વર્તન કર્યું હતું અને જણાવેલ કે એવું હોય તો રજા લઈ લો અને તમારા નાણાં પરત લઈ અહીંથી જતા રહો.
આ પૂરીને તમે અડો, કોઈ ખાઈ ના શકે. આ પેશન્ટ મરી જાય પૂરાનું.
એટલે આ રેસ્ટોરન્ટ બંધ કરો.
આ એજન્ટ કાકા આ ફૂડ ખાય તો શું થાય?
અમે પોતે જ કમ્પ્લેન કરી છે કોર્પોરેટ.
તમારા કાલે જે સિસ્ટર હતા ને, એ બિચારા તમને કહેતા હતા કે કે અમારો સ્ટાફ તો કે અહીંયા કામ કરી કરીને ઉલટાનું મરી જાય છે, કે
વાત સાચી છે, વાત એમની સાચી છે, સો ટકા સાચી છે.
આવો ને કાકા, આગળ આવો ને, વાંધો નહીં.
હવે અમે ઘરેથી જમવાનું લાવીએ છીએ.
અમે તો જમીન આવીએ છીએ. અમે છ વાગે નીકળીએ ઘરેથી
ઇવન તમે આ કુકીઝ, બપોરની જે ચા નાસ્તો હોય છે ને, એના કુકીઝ પણ ઓપન હોય છે અને એમાં પાર્લેજી મૂકે છે.
અને ઓપન ના હોય.
કુકીઝની ક્વોલિટીમાં પાર્લેજી મૂકે છે.
મેંદો તો ખવાય જ નહીં,
ના, આમાં શું છે, જે પચાસ સાઠની ઉપરના હોય ને ભાઈ.
કોવિડ પેશન્ટને મેંદો ખવાય જ નહીં.
ખાવામાં જ મેંદો આવે છે. રોટલી હોય તો એમાં પણ મેંદો, પરોઠું હોય તો એમાં પણ મેંદો.
હલો. હા,
અમે મેંદો જ ખાઈએ છીએ ને એનાથી અમને પેટમાં દુખે છે.
ટોટલ સાત્વિક ભોજન જ જોઈએ આ બાબતમાં.
આ તો કમ્પ્લેન અમે બહુ કરી છે.
આ એની માટે બેન રાઈટ પર્સન નથી. તમે જે કહો છો ને, તમારી વસ્તુ સાચી, is just employ. આપણે
હા,
અરે
રે- તમે
હા,
હું હું તમને કહું, જો તમે એમ્પ્લોય હોય, તમે એમ્પ્લોય હોય તો તમે તમે એવું કે,
એક મિનિટ, તમે મને સાંભળો, તમે સાંભળો મને બેન. તમે તમે એપ્રોપ્રિએટ લેવલ પર રેઝ કરો કમ્પ્લેન. આ વસ્તુ તમારી એકસો દસ ટકા સાચી છે કે ફૂડમાં જે આ બેને કીધું છે,
અરે મેં તો છે ને જીતોના જે ચેરમેન જે ચેતનભાઈ વાઇસ પ્રેસિડેન્ટ છે ને, એકચ્યુઅલી હું એક ડેકોરેટર છું અને મેં જીતોના સૌથી હાઈએસ્ટ કામ કરેલા છે. હું ગાંધી કોર્પોરેશનમાંથી બિલોંગ કરું છું, એટલે મેં પોતે ચેતનભાઈને આ કમ્પ્લેન કરેલી છે અને મેં તો એમને
हमने पूरा सर नॉर्मल होता है ना चटपटा, सब कुछ डाल के दिए थे। फिर मुझे वापस भरा गया, फिर वापस मैं लाइट कर दिया। अभी आप लोग बोल रहे तो वापस भरा देंगे, तो मुझे कोई तकलीफ नहीं है।
तो मीठा मीठा नींबू।
एक बात सुनो भैया, एक बात सुनो।
जी बोलो, आप बोलिए सर।
पेशेंट है ये, मेरी वाइफ है, राइट?
बिल्कुल।
खाने का अच्छा नहीं आ रहा है तो मेरे को घर से मेरे जोखम से मैं यहाँ उनको खाने खाना देने आ रहा हूँ और पीने का पानी देने आ रहा हूँ, समझिए।
पानी पीने से सब तो देती है हमने प्रोवाइड।
भैया पानी आप देते हो, राइट? वो पानी पड़ा है, राइट?
हम्म हम्म
किसी को सिम्टम्स ज़्यादा हो और किसी को सिम्टम्स कम हो तो क्या उसको भी प्रॉब्लम होता है पेशेंट को?
अच्छा, टचिंग वाला, हाँ वो तो बात है।
हमें हाथ में ना दूध चाय कुछ नहीं मिलता है, हमें लेना पड़ता है। और वो कितने लोग छूते हैं उसको, कोरोना पेशेंट।
वो वो उसका मैटर <laughs> वो मैं उसमें इंटरफेयर नहीं कर सकता क्योंकि उनकी अलग।
તમારા તમારા વિશે કમ્પ્લેન શું હોય છે એ બંધ કહી દો.
મેં બધું કહી દીધું.
ઓકે વિજયભાઈ, આટલું બધું કમ્પ્લેન્સ છે, થોડુંક કોર્ડિનેટ કરાવો, બરોબર છે?
क्या नाम है सर आपका? क्या नाम है सर आपका?
બોલતા હું મેં આપકો, થોડા કોર્ડિનેટ થોડું છે ને કોર્ડિનેટ કરાવો.
જાગૃત નાગરિક અને દર્દીના સગાએ સત્ય ડેની ટીમ સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. તેમાં પોતાની આપવીતી જણાવતા કીધું હતું કે જીતોના chairman Amit Jain, project convener Samir Sheth અને પ્રોજેક્ટ પ્રો કન્વીનર પ્રવીણ મણિયાર સાથે આ બાબતે ચર્ચા કરતા તે લોકોએ પણ જવાબ આપ્યા વગર હાથ અદ્ધર કરી દીધા હતા. જેથી એવું લાગી રહ્યું છે કે આ કોવિડ સેન્ટરના કરતા હર્તાને ફક્ત ને ફક્ત રૂપિયા કમાવામાં જ રસ છે, નહીં કે દર્દીઓની સારવારમાં, તેવું દર્દીના સગાએ જણાવ્યું હતું. Satyaday dot com, Ahmedabad.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.